તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? મજામાં તો મજામાં જ રહેવાની. બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તારે જો ભાઈ સાંજ પડવા આવી જશે અને મારું પપ્પા આમ જો ફેમિલી જો ભાઈ.
આવતું બજાર ખાવી પડે, ઊંઘ બહુ ન આવે એમ.
હમ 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 એવું બધું છે ભાઈ.
અત્યારે પોણા દસ થઈ ગયા.
સાંજ કેવું ની પડી ગઈ, મગરાનું શાક છે ભાઈ. અને હા બાબા, એક ભાઈની કોમેન્ટ આવેલી હતી કે આ હે ને પાટીને ફેરવી નાખો એટલે કેન્યુ ઓછું બળશે એમ.
હા, એવું હતું આમ
હમ આમ એટલે મતલબ ઊંધું એ બધું છોડવું પડે એમ છે.
પણ એમાં છોડવું પડે એમ છે.
ત્યાં હરગણી કાઢી હતી, હરગણી પછી.
એ હવે નિરાતે એ ગુંગા થઈ ગયા, એ છૂટે એમ નહીં.
હમ હમ એવું બધું છે ફેમિલી, તો બિના રહો તો.
એવું બધું ધ્યાન રાખે એ લે, આપણને ના ખબર પડી હતી, એને ખબર.
હમ હમ
કેન્યુ બળે એમ જ ને એમ છે ટાંગેલું છે.
હમ એમ છે કેન્યુ ભાઈ હે ને ભાઈ, તો એ ઘણું બળી જશે.
એમ છે તે બળે.
બાકી આવું બધું છે ફેમિલી, મગરાનો ખીમો બનાવવાનો છે તો બિના રહો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો ફેમિલી મતલબમાં હે ને બધી તૈયારી થઈ ગઈ છે, ડુંગળી મોળાઈ ગઈ છે, તેલ બધું મતલબમાં આવી ગયું છે. મારા દાદા બેઠા છે અમારે તો આપણે મારું પણ અહીંયા.
વિચાર કરું, એક ભાઈ બંધ મારા પોગી જા કે એમ દસ વાગી જવા દી તો ફોન આવી જાય એમ, નિરાતે ખાઈને ઘર પાછા હુઈ જાવ, એટલે વાટે રહેવું પડે ને.
બોલો. હમ હમ હમ
મને એને સડતો હું લેવું પેલા એમ, એટલી તો ઊંઘ ચડી ગઈ.
એ હા. હમ
વાવ,
હમ ભાવ એ ભાઈ ભટકો કર્યો છે ને ફેમિલી અંધી છે ભાઈ, કાંઈ દેખાય જ નહીં.
કાંઈ હળદ ને હું એટલી અંધી.
હમ હમ એટલે તો ફેમિલી મેં ઝાડ મૂકવાના હતા તને બઠ હે ઝાડ કાપી બી કેંગલ આવે, કઈ ખબર ન પડે.
પછી શાક નો આવે એટલે તો નુકસાની જાય, તો પછી ઝાડ મેં કોઈ કેમ જવું.
હમ મતલબ આવી જઈશ ભાઈ ડુંગળી, અને એમાં જોવું પડે મસાલો મસાલો કઈ પીડ્યું નહીં ને એમ. બાકી ઉડે તો છે હો, જોવું કોક કોક ઉડે. અને કોક છે ભાઈ પાવ ડેન્જર છે આમ જો અંજોળ કેવું પડે. નાખી દીધી ભાઈ ડુંગળી. હમ અને આ ફેમિલી તમને છે ને ભાઈ સવારે હિંગાળી કેટલી આવે તો હું છે બધું તો તમને ભાઈ છે ને બતાવી. અને હિમા
એક ઘોલ લાગી જાય તો ઘરે ઉઈ જવું છે.
હમ હમ કેટલા કિલાની?
એ વીસ પચીસ કિલો ની આવે તો જ ભાવ આવે ને, મોસ્કો આવે તો ભાવ ન આપે શેઠિયા.
હમ
પાટલા ઘોલ આવી જાય
હમ
એટલે સીધો ઠીકો મારી દેવો ઘર ભેગા.
હમ
બે દી આરામ કરવો.
હમ
ઘોલ આવે તે દી વાત તે દી,
હા
અને આપણી સાઈડમાં ઘોલ ક્યાંથી હોય, નકર તો આવી ન જાય.
હમ
કેટલી સીઝન વી ગઈ.
હમ હમ એ હા છો ભાઈ, ઘણી સીઝન તો ભાઈ ને ઘણી બીજી છે, ઘણી બધી મતલબમાં, અને એ તો છે થોડી ઘણી.
અને કે પાટલા ગો મારેલી બોલ.
મગાભાઈ મારેલી પાટલા ગોળી,
મારેલી કે મદદ પાટલા કોઈ મારેલી હો ભાઈ જો.
કેમ કે ટોલિંગમાં જતા કે.
હમ એ તો ભાઈ મદદ ટોલિંગ વાળા છે. અને ભાઈ મસાલો હે ને ભાવ ઘણો બધો પકાવવો પડે ને, લાટ વાર પકાવી દેવાની એટલે ને શાક ભાઈ મજા આવે એવું બને ને. ધાણી ડાળિયા મતલબમાં થઈ જાય ને ત્યાં સુધી તો ભાઈ પાવ બધું પકાવવા દેવાનું. હા એમ ઉડે હો, ઉડે તો આ એમ.
રામ રામ રામ. ઉડે ને મીઠું લાગે તો જ આ.
હમ એમ છે તો અહીંયા ફેમિલી. અને અત્યારે ને તમને હવે બાબા પાકી ગયો ભાઈ, નાખી જો નાખી જો.
રામ રામ. એટલું બધું ઉડાડવાનું
એટલે ફોડવા છે ને
એટલે આમાં પોડું રહી ગયું, આમાં કઈ આમ એમ નાખી જવું એમ છે ત્યાં ફેમિલી.
એવું છે, નાખી દે આમ.
અને હા, અત્યારે તમને છે ને વિડીયો જોવાની મજા આવતી છે, કારણ કે છે ને કોઈ જાતનો કઈ ગગડાટ જ નહીં, એટલે કાંઈ પવાની નથી એવું બધું છે ભાઈ. એટલે મજા આવતી છે. બાકી તમે જોઈ રાખો અને મજા આવતી લાઈક પણ કરી દેજો. કેટલી વાર પકાવવાનું હવે?
બસ થોડીક વાર
હમ થોડીક વાર પકાવવાનું, પછી ભાઈ નાખી દેવું પાણી.
તો આપણે લાઈક સારી આવે. મંગો જ લાઈક નહીં કરતો.
હમ
મંગાભાઈ છે દુઘેરી ડોળિયાનો, એ લાઈક ન કરે, કેમ કે એને મારી જોડે ઈર્ષા થાય.
હમ હમ
એના સવારે જ ફોન આવશે વિડીયો જોઈને તરત, કેમ ભાઈ તરત એમ કે.
હમ હમ
ને મોતીસુર હોય ને એના ભાઈનો લગ્ન છે ભાઈ, એટલે જમવાય જવાનું છે અમારે.
હમ હા, જમવા તો જવું પડે ને, એટલે હવે ખાસ આમંત્રણ આપ્યું બોલો.
ન જાય તો રીહા હે પાછા, એટલે જવું જ પડશે ખાસ.
હા હમ
જો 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 મસાલો ગયો,
હમ મસાલો જો પડ્યો નથી હો, ધ્યાન રાખજો. હા
નાખી ગયો છે.
એ આપણે બહુ ન ધ્યાન રાખવાનું, આપણે ખાઈ જવાનું. એ વિડીયો જોવામાં ખા જો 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 જો
હમ હમ
હવે ઢાંકી
લાવો હોય પાણી લાવો જલ્દી, ઢાંકવું જોઈએ આમ હકીકત ગળી જાય રમતું કરવા,
હમ
પછી પાછી ઝરશે નહીં, ઉલટી થઈ જાય.
હમ એવું બધું થાય મિત્રો. તો ભાઈ આમ બધું છે, આગળ થાળી બાળી પણ ટકે છે, જોવું પડે, ખાસ નજર કરવી પડે ભાઈ. પડ્યું કે કઈ નહીં પડ્યું? નથી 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 ભાઈ, મસાલો નહીં પડ્યો. બાકી તમને કોઈ જો દેખાણો હોય તો કોમેન્ટ કરીને કહેજો. તો હે કે શાક બાક આપણે ચડી જવા દઈએ, પછી તમને પણ બતાવી. ઓહો ભડકો ગીરો ભાઈ, નેક્સ્ટ લેવલ ભડકો ગીરો છે.
હાથ દેખાને પાકી જાય ને એમ.
હમ હાલો તો ફેમિલી, શાક છે ને ભાઈ સડી ગયું છે. ગાંધીપુરી પણ નાખી દીધી છે, ફોડવા પણ ભાંગી નાખ્યા છે અને આવું કંઈક થયું છે ભાઈ. વાવ. તો મતલબ મારી ફેમિલી અત્યારે અમે ભાઈ જમી લેવું અને પછી ભાઈ સુઈ જાવું. મતલબમાં કે મગરાનો ખીમો તો ભાઈ જમી લઈ હુઈ જઈ. બાકી તમને સવારે મચ્છી જે આવે બધી બતાડીએ અને બા બેનારો ભાઈ. વાહ ભાઈ વાહ, કા બાબા.
આજ તો પાણીનો કરેટ છે, આજ નવીન માછલું કંઈક આવે તો સારું.
હમ
સવારે પડ્યો છે, આજ પૂનમ થઈ ગઈ
હમ
તો કંઈક કિંમતી તો આવવું જોઈએ ને.
હા હો.
આપણે તો શાક થોડું થોડું ભાગમાં આવશે ભાઈ.
હમ એમ છે ત્યાં. હાલો ફેમિલી, જમી લઈ.
હમ
તો ફેમિલી, આપણે વાઘો પણ ઉપર લીધો છે અને ખાગે થોડી ઘણી ભેગડી તો તમને બતાવી દઉં. અને વાવડો મોડો પણ છે મારા વાલા, કન્ટિન્યુ આમ જોઈએ ભાઈ. ભાઈ ઓહો હે ભાઈ, બધું મતલબમાં નેક્સ્ટ લેવલ. તો આવું બધું છે યાર, તો બન્યા રહો. અને આ છે ને ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે, તો આપણે લંગર ઉપર જઈને પછી હું બધું કરી તો બધું તમને બતાવું. ફેમિલી એટલે ભલા પણ ભાઈ, જો કેટલી ખાગી આવી છે ભાઈ, મસ્ત મજાની જોઈએ ભાઈ. ભાઈ તો આવું બધું છે ભાઈ. અમે બહાર આવી છીએ ભાઈ લંગર ઉપર, મતલબમાં કાંઠે. અને જો ભાઈ અહીંયા તણું વાળીને પાસેથી નામ જાવું ભાઈ, એમ છે ભાઈ બધું મતલબમાં. ને તમે ખાગી જોઈ લો ભાઈ, એક નંબર છે, મસ્ત મજાની આવી કંઈક તાજી. તો એમ છે. હવે આપણે બપોરે આઠ જમવાનું બમવાનું બધું બનાવીશું, તો આ બિના રહેજો ભાઈ. જોઈએ ભાઈ, વાઘો બાઘો બધું ઉપાડી લીધું ભાઈ. તો ભાઈ જો એટલી કંઈક ખાગી આવી છે વીસ ત્રીસ એટલી, તો બિનારો ભાઈ. અને હવે જોઈએ શું કરીએ, એમ જમવાનું બનાવી કે નહીં બનાવતા એમ, બાકી બિનારો. અને આવું બધું છે યાર. હાલો ફેમિલી, તો ભાઈ હે ને લંગર ઉપર આવી જાય ને ભાઈ. હવે રોટલા બનાવવાનું કેમ કે ચાલુ થઈ ગયું છે. એમાં મજા રોટલા બનાવે છે ભાઈ. અને જોઈએ પણ એવું અને એક રોટલા ઓલા પણ સડે હો પાછો કામ હતા.
કાકડી બીજો બનાવી નાખી.
હમ હમ બીજો બનાવી નાખી ભાઈ, મતલબમાં બે ત્રણ રોટલા બનાવી નાખી ભાઈ, શાક બાક બનાવીએ અને પાછા જમી લઈએ મારા વાલા. જોઈએ. હમ હા હો, રોટલા સડી જાય. અને દિવસનો છે ને ભાઈ યુથ કંઈક અલગ આવે ભાઈ, જો નેક્સ્ટ લેવલે આમ છે ત્યાં ફેમિલી.
તો ભાઈ જોઈએ તો એટલો કંઈક રોટલો લાંબો થયો છે અને ઓલા પણ પણ રોટલો એક સડી રહ્યો છે મતલબ. હમ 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 જો ભાઈ, અને લોટ એને બાજરાનો ભાઈ ભાવ કઈ કેટલો ત્રો છે એમ છે ત્યાં. હાલો તો ફેમિલી, આવું બધું છે ભાઈ, રોટલા બનાવવાનું કામ ચાલુ છે મતલબમાં. તો હવે કે ભાઈ ગમે હું શાક બનાવશે એ કંઈ ખબર નહીં, બાકી શાક બાક બનાવીશું અને પા જમી કારણ ઘડીક આરામ કરી જાઉં. તો હાલો તો ફેમિલી, મળીશું નવા વીડિયો સાથે નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.